BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના સંતો રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં સરદાર સર્કલનું લોકાર્પણ કરાયું. amreli સ્થિત નગરપાલિકા હસ્તગતના સરદાર સર્કલનું નવીનીકરણ કાર્ય BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર સંસ્થા amreli દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું છે, જેમાં શહેરના અનેક દાનવીરોએ પોતાનું યથાયોગ્ય યોગદાન આપ્યું છે. નવા રંગરૂપ સાથે નવીનીકરણ થયેલ સરદાર સર્કલનું રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા સહિતના મહાનુભાવોએ વિધિવત રીતે લોકાર્પણ કર્યું હતું. આ સર્કલ amreli શહેરની નવી ઓળખ પ્રસ્થાપિત કરે છે. રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણીમાં amreli જિલ્લા પંચાયત અને નગરપાલિકાના હોદ્દેદારો, પદાધિકારીઓ, amreli BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના સંતો, ઇન્ચાર્જ પોલીસ વડા, પ્રાંત અધિકારીઓ, જિલ્લા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો, વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.